નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ દયાપર તારીખ બાવીસ દયાપર સ્વામિનારાયણ મંદિરમાં દસ દિવસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સંતો ઉપસ્થિત રહ્યા હતા. સદગુરુ પુરાણી શ્રી પ્રકાશદાસજી સ્વામી, સદગુરુ પુરાણી મુકુંદદાસજી સ્વામી, માધવચરણદાસજી સ્વામી, સ્વરૂપ મુનિદાસજી સ્વામી, બાલકૃષ્ણદાસજી સ્વામી તેમજ સદગુરુ પુરાણી શ્રી પ્રકાશદાસજી સ્વામીએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દયાપર સ્વામિનારાયણ મંદિરમાં દસ દિવસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભાગવત કથામાં રામ માનસ રામ ભગવાનની કથા વર્ણવી હતી, તેમજ વ્યસન મુક્તિ દૂર રહેવા, વ્યસનોથી દૂર રહેવા, છોકરા ના પિતા વ્યસન કરતા હશે પછી તેમના છોકરા વ્યસન કરવાના છે, નાનપણથી છોકરાને વ્યસનથી દૂર રહેવા જોઈએ. તેમજ તે સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા. હસમુખભાઈ પોકાર, ધનજીભાઈ ઠાકરાણી, ધનજીભાઈ પોકાર તેમજ સાંખ્યયોગી બહેનો અને કર્મયોગી બહેનો અને નરનારાયણ દેવ યુવક મંડળે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
આશીર્વાદ વડે કરીને આપણે બધા નિર્વ્યસની બનીએ એવી ભગવાનના ચરણમાં ખાસ ઝાઝા હેતપૂર્વક પ્રાર્થના. બધાને જય શ્રી સ્વામિનારાયણ. ને સુખી રાખવા હોય, તમારા બાળકોને દુઃખ ના આવે એવું જો તમે ઈચ્છતા હો, તો તમારા જીવનમાં જો વ્યસન હોય તો ગમે તેમ કરીને વ્યસન જીવનમાંથી કાઢી નાખજો, તો પરિવાર સુખી થશે, ઘરના માણસો પણ સુખી થશે અને તમારું જીવન પણ નિરોગી થશે અને ભગવાનની ભક્તિ પણ સારી થશે. એવા સંતોએ રૂડા મજાના સુંદર આશીર્વાદ આપ્યા. જો એ આશીર્વાદ સ્વીકારીએ તો આપણું જીવન નિર્વ્યસની બને. નિર્વ્યસની જે જીવન છે એ સુખી જીવન છે. ભગવાનના ચરણમાં એવી પ્રાર્થના કરીએ કે આપણા સત્સંગમાં, આપણા પટેલ લોકોમાં જે વ્યસન છે વ્યસન દૂર થાય અને આપણા જીવન નિર્વ્યસની બને, તો આપણા સંતાનો પણ નિર્વ્યસની રહે એવી આ સંતોએ સરસ સરસ મજાના રૂડા આશીર્વાદ આપ્યા. શ્રી સ્વામિનારાયણ. મારું નામ છે પુરાણી સ્વામી શ્રી પ્રકાશદાસજી. ભુજ મંદિરના અમે સાધુ છીએ અને દર વર્ષે ગામડે ફરવા નીકળીએ છીએ. એમ અહીંયા કને દયાપર સ્વામિનારાયણ મંદિર, લખપત તાલુકો, વિશાળ સરસ મજાનું નવું મંદિર થયું છે અને દસેક મહિના આ મંદિરને થયા છે. અમે આ મંદિરમાં ફરવા આવ્યા છીએ એને બરાબર દસ દિવસ થયા છે અને રાત્રે સરસ મજાની કથા ચાલે છે શ્રીમદ ભાગવતની. એમાં વળી ભાગવતમાં શ્રી રામાયણની, રામચરિત્ર રામાયણમાં શ્રી રામ ભગવાનના ચરિત્ર છે.
વડીલ સંતો છે. ભુજથી આજે સદગુરુ સ્વામી બાલકૃષ્ણ સ્વામી પણ વધાર્યા હતા. એ વિશાળ સભાને સરસ મજાના આશીર્વાદ આપ્યા અને સ્વામીએ ખાસ અનુરોધ કર્યો કે આપણામાં જો વ્યસન હોય તો વ્યસનનો સર્વ પ્રકારે ત્યાગ કરી દેજો. પડીકી ખાવાથી ઓચિંતાના કેન્સર જેવા ભયંકર રોગ થઈ જાય છે. એમાં આપણો પરિવાર પણ બેઘર બની જાય છે, દુઃખી થઈ જાય છે, શરીર નાશવંત થઈ જાય છે. તો એક જીભની લાલચે કરીને સ્વામીએ ખાસ જણાવ્યું કે તમારા પરિવારને બચાવવો હોય.